સમાચાર વિસ્તારથી. તો ગુજરાતમાં વરસાદનો કહેર યથાવત છે અને ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈને સંકટ સર્જી રહ્યું છે. ત્યારે આ વચ્ચે jamnagar નજીકના કોડવાવ ગામમાં એક હૃદય ધડક રેસ્ક્યુનો વિડીયો સામે આવ્યો છે, જેમાં સ્થાનિક લોકોએ પોતાની જિંદગીઓનો જોખમ મોટીને બે લોકોને બચાવ્યું છે. કોડવાવ ગામમાં એક કોઝવે પરથી પસાર થતી વખતે ભારે વરસાદના કારણે પાણીનું પૂર આવી ગયું હતું. આ કોઝવે પરથી પસાર થઈ રહેલી એક ગાડી પાણીના તેજ વહાવમાં આવી ગઈ અને વહેતી રહી હતી. આ સ્થિતિને જોયા પછી સ્થાનિક લોકો તરત જ તાત્કાલિક પગલાં લઈને સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિક લોકોને ઘણી મહેનત અને સાવચેતીઓને અનુસરતા બંને લોકોને ગાડીમાંથી બહાર કાઢવામાં અને બચાવ કરવામાં સફળ રહ્યા હતા. આ સમગ્ર રેસ્ક્યુની છબી હૃદય ધડક છે, જેમાં લોકોના પોતાના જીવને જોખમમાં મૂકી પાણીમાં વહેતા બે લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો છે. હાલ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદથી લોકોને વધુ સાવચેત રહેવાની અને સરકારી સૂચનાઓનું પાલન કરવાની જરૂર છે.
આ તમે તો વીટી લ્યો, તમે તો વીટો.
છે, જેના પરિણામે નદીઓ અને નાળાઓમાં પૂર આવી ગયું છે. આ વરસાદની અસરને કારણે મોટા પ્રમાણમાં આવાગમનમાં વિઘ્ન સર્જાયું છે. બાંસવાડા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી મોસમનો ભારે વરસાદ પડવાથી પૂરની સ્થિતિ સર્જાઈ છે અને તેના કારણે આવાગમનમાં મુશ્કેલીઓ વધી ગઈ છે. બાંસવાડા જિલ્લાના સૌથી મોટા માહી ડેમમાં તાજેતરમાં પાણીની આવક વધી છે અને સાવચેતીના પગલાં તરીકે કાગદી પિકઅપ અને સુરવડિયા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. જિલ્લા ડુંગરપુરના બેડેશ્વર ધામ પાણીમાં ડૂબી ગયું છે અને બાંસવાડા જિલ્લાના અનેક ગામોમાં પણ ભારે વરસાદને કારણે ઘરોમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે સ્થાનિક જનજીવન સંપૂર્ણ રીતે અસરગ્રસ્ત થઈ ગયું છે. કેટલાક વિસ્તારોમાં ઘરો ધારાશાયી થઈ ગયા છે. જિલ્લા કલેક્ટર ઇન્દ્રજીત યાદવે તાત્કાલિક પગલાં તરીકે એસડીઆરએફ અને ક્યુઆરટીને એલર્ટ પર રહેવા સૂચનો આપ્યા છે. માહી ડેમમાં પાણીની વધારાની આવકને ધ્યાનમાં રાખીને ડેમના ડાઉન સ્ટ્રીમ વિસ્તારમાં રહેતા સ્થાનિકોને સ્થળાંતર કરવાની દિશા નિર્દેશ પણ આપવામાં આવી છે. હવે વરસાદની અસરને કારણે થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે ગિરદાવીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ પ્રક્રિયા દ્વારા થયેલા નુકસાનના અંદાજને સારું કરવાની કોશિશ કરવામાં આવશે. આ સમય દરમિયાન તમામ નાગરિકોને સાવચેતી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ઘણા સ્થળોએ પાણી ઓછું થયું છે, પરંતુ હજી પણ કેટલાક વિસ્તારોમાં પાણી સ્થિર રહી ગયું છે, જેનાથી સ્થાનિકો સામે મુશ્કેલીઓ વધતી રહી છે. ahmedabadના પૂર્વ વિસ્તારના કઠવાડા જીઆઈડીસી અને આજુબાજુના આવાસોમાં છેલ્લા 2 દિવસથી પાણી ભરાવાની સ્થિતિ યથાવત રહી છે. અહીંની સાતત્યને કારણે વરસાદને કારણે પાણીનો પૂર જામ્યો છે.
સ્થાનિક વ્યવસ્થાપકોએ એક હેવી વોટર ડ્રેનિંગ વાન અહીં મોકલવામાં આવ્યું છે, જે પાણી ખેંચવાની કોશિશ કરી રહી છે. છતાં પાણીની ઘટત સેતને લીધે તેનો અસરદાયક પ્રભાવ મર્યાદિત રહ્યો છે. મઢુમાલતી આવાસમાં વસતા લોકો હાલ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ લોકોને રાહત આપવા માટે સરકાર દ્વારા ખોરાકના પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ કેટલીક જગ્યાઓ સુધી આ સેવા પહોંચતી નથી. વિશેષ કરીને આ જગ્યા એ જ છે કે જ્યાં 2017માં થયેલા પાણી ભરાવાની પરિસ્થિતિને કારણે ત્યારના મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા દોરા કરવામાં આવ્યા હતા. વર્ષો પસાર થવા છતાં આ સ્થિતિ સુધરવાની બધી કોશિશો છતાં આજે પણ તે જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોની મુશ્કેલીઓ વધતી રહી છે. આ સ્થિતિને ધ્યાને રાખીને સ્થાનિક તંત્ર અને સરકારના તરફથી વધુ પડતા પ્રયાસો કરવામાં આવવાની આશા છે. નાગરિકોને સાવચેત રહેવા અને આપેલા સૂચનોનું પાલન કરવા અપીલ કરાઈ રહી છે.
ये वही जगह है जहां पर 2017 में जब जल भराव ऐसी ही जब जल भराव की परिस्थितियां उत्पन्न हुई थी, तब तत्कालीन जो मुख्यमंत्री जो विजय भाई रूपाणी थे, उन्होंने इसी जगह का जो है तब भी जो है उन्होंने दौरा किया था। आज भी ऐसी परिस्थिति है यहाँ पर कि आज भी जब भी ऐसी बारिश आती है तब इसी प्रकार से जल भराव की परिस्थितियाँ उत्पन्न हो रही है और इसी वजह से आप देख सकते हैं लोग, बहुत सारे लोग ऐसे हैं।
રાત્રિના 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીમાં કુલ 15 એમએમ વરસાદ નોંધાતા સિઝનનો કુલ વરસાદ 38.58 ઇંચ નોંધાયો છે. આ તરફ rajkot જિલ્લામાં પણ વરસાદી માહોલ વચ્ચે હજુ પણ રેસ્ક્યુ માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ તૈનાત રાખવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજે ન્યારી બાદ સાંજના સમયે સૌરાષ્ટ્રનો બીજો નંબરનો સૌથી મોટો ભાદર એક ડેમ પણ ઓવરફ્લો થતા rajkot વાસી ઉપરથી જળસંકટ દૂર થયું છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર કચ્છમાં 5 દિવસ ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના પગલે rajkot શહેરમાં આજે સતત ચોથા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે ચોથા દિવસે આખી રાત વાવાઝોડા માફક અતિ ભારે પવન ફૂંકાયો હતો અને ઝરમર વરસાદ વરસ્યો હતો. 3 દિવસમાં 24 ઇંચ વરસાદ નોંધાયા બાદ આજે ચોથા દિવસે રાત્રિના 12 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી શહેરના સેન્ટ્રલ ઝોનમાં 15, ઈસ્ટ ઝોનમાં 5 અને વેસ્ટ ઝોનમાં 10 એમએમ વરસાદ નોંધાયો છે. rajkot શહેર સાથે સાથે જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા પણ તમામ તાલુકા મથકે અધિકારીઓને એલર્ટ રહેવા સૂચના આપી છે. જરૂર જણાય તો તુરંત એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમની મદદ લઈ જાનમાલને નુકસાન ન થાય તેની કાળજી રાખવા સૂચના આપવામાં આવી છે. મોડી રાત્રિના 3:30 વાગે rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામે વાડી વિસ્તારમાં એક વ્યક્તિ પાણીમાં ફસાઈ જતા ગોંડલ એસડીઆરએફની ટીમ દ્વારા બચાવની કામગીરી કરવામાં આવી હતી. ધોરાજી પ્રાંત અધિકારી દ્વારા ગોંડલ એસડીઆરએફની મદદ મેળવી રાત્રિના 3:30 વાગે વાડી વિસ્તારમાં ફસાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
હવામાન વિભાગ દ્વારા આ વરસાદની આગાહીને લઈ રાજકોટમાં સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ કે આ જે દ્રશ્ય છે તે રાજકોટની જે આજી નદી છે તેના દ્રશ્યો છે કે આજી નદી જે બે કાંઠે વહી રહી છે. હાલ અત્યારે જે રાજકોટના જે આસ્થાનું કેન્દ્ર છે રામનાથ મહાદેવનું મંદિર, તેમાં તે મંદિર સમગ્ર જળમગ્ન થઈ ગયું છે અને સ્વયંભૂ આજી નદી રામનાથ મહાદેવને જળાભિષેક કરી રહી છે. ત્યારે ગઈકાલે આ જ નદી રૌદ્ર સ્વરૂપ યથાવત જોવા મળ્યું. ત્યારે બીજો દિવસ છે આજે કે આ નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે યથાવત જોવા મળ્યું છે. સતત 3 દિવસથી વરસી રહેલા વરસાદને લઈ અત્યારે રાજકોટના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાઈ ગયા હતા. ત્યારે રાજકોટનું જે લલોડી હોકડી વિસ્તાર છે, રામનાથપરા છે, તે કેટલાક વિસ્તારોને ખાલી પણ કરાવી દેવામાં આવ્યા છે. ત્યારે હવે તંત્ર દ્વારા જે નીચાણવાળા જે અન્ય વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારોને, તેને પણ અત્યારે ખાલી કરાવવાની તજવીજ.
પર તો જ્યાં 24 કલાકથી વધુ સમયથી અફરાતફરીનો માહોલ છવાયો છે. આ વિસ્તાર માટેની સ્થિતિ ગંભીર બની ગઈ છે અને આઈએમડીના સમય સમયે અપડેટ્સ અને સ્થાનિક અધિકારીઓના પ્રયાસોને છતાં આસ્થાની કોઈ સુધારાની માહિતી પ્રાપ્ત થઈ નથી. હરણી વિસ્તારમાં ભારે વરસાદને કારણે અને ફ્લેટ અને ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. આ પાણીની આપત્તિનો સામનો કરી રહેલા લોકો માટે હવે પ્રકાશ અને પીવાનું પાણી એક મોટું પ્રશ્ન બની ગયું છે. રસ્તાઓની સ્થિતિ પણ કથિર છે અને માર્ગો બંધ છે, જે સ્થિતિને વધુ બગાડી રહી છે. હરણીમાં ઘણા અયોગ્ય બાંધકામો પણ નોંધવામાં આવ્યા છે અને આ બાંધકામોને પાટા આપવાનું દબાવ વધી રહ્યું છે. આમ છતાં આ બાંધકામો હજી પણ લોકો માટે ખતરાના સ્ત્રોત બની રહ્યા છે. ફ્લેટ ધારકો અને ઘરોમાં પણ મુશ્કેલીમાં છે. ઘણા લોકોને તેમના ઘરોમાં ફસાયેલા છે અને આફત સામે લડાઈ કરવાની હાલત છે. સામાજિક કાર્યકર અતુલ ગમેચીએ હરણી વિસ્તારમાં તાત્કાલિક મુલાકાત લેવાની માંગણી કરી છે. તેમણે લોકોને તાત્કાલિક મદદ પહોંચાડવા માટે તબીબી અને સામાજિક સંસ્થાઓનો તાત્કાલિક સંપર્ક કરવા માટે આગ્રહ કર્યો છે. બીજી તરફ NDRF, National Disaster Response Force ટીમે છેલ્લા 2 દિવસથી ઘણા ફ્લેટ અને મકાનો સુધી જરૂરી સામગ્રી જેમ કે દૂધ, પાણી અને અનાજ પહોંચાડવામાં અસફળતા અનુભવવામાં આવી છે. આ કારણે લોકો લાચાર અને સંઘર્ષમાં છે. અધિકારીઓ અને વહીવટ આ મુશ્કેલીના સમાધાન માટે તાત્કાલિક કામગીરી કરી રહ્યા છે, પરંતુ ઘણીવાર સ્થિતિને કારણે તેઓ પણ લાચાર બન્યા છે. ઘણી ફ્લેટોની લિફ્ટ, સીડીઓ અને મકાનોના આસપાસ તેમજ અંદર 7થી 8 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે. હરણી વિસ્તારમાં સ્થિતિ અત્યંત ગંભીર છે અને મદદ માટેની દરખાસ્ત. લોકો હાલ ભયાનક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ઘણા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે હમણાં જ તંત્ર દ્વારા મદદ માટે અનેક સંસ્થાઓ આગળ આવી રહી છે. jamnagar જિલ્લામાં સ્થિતિને સંભાળવા માટે અંદાજે 30 જેટલી સંસ્થાઓ ફૂડ પેકેટો પૂરા પાડવા માટે તત્પરતા દર્શાવી રહી છે. જિલ્લા કલેક્ટર બીકે પંડ્યાએ આ સંસ્થાઓના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી છે, જેમાં સાંજ સુધીમાં જરૂર પડીએ 50,000 જેટલા ફૂડ પેકેટ તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે.
jamnagar જિલ્લાના વિવિધ એનજીઓ અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં 7000 જેટલા ફૂડ પેકેટ લોકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. આ કાર્યમાં ચેમ્બર ઓફ કોમર્સ, નવતનપુરી ધામ, ખીજડા મંદિર, બિલ્ડર્સ એસોસિએશન, જલારામ સેવા ટ્રસ્ટ, લોહાણા મહાજન સમાજ, મદદ ફાઉન્ડેશન અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સહિતની સંસ્થાઓ સહયોગ આપી રહી છે. નવાગામ ગેટ વિસ્તારમાં જ્યાં પાણીના પાયલ વાવા લોકો ફસાયેલા છે તે વિસ્તારોમાં ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કામો ચાલી રહ્યા છે. ધારાસભ્ય રીવાબા જાડેજા પણ સ્થળે પહોંચીને તંત્રને મદદરૂપ થઈ રહી છે અને નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરી રહી છે.
ભારે વરસાદ પડ્યો હતો એની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર અત્યારે સજ્જ રીતે આર્મી, નેવી, એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર કામ કરી રહ્યા છે. એ દરમિયાન લોકોને ફૂડ પેકેટ્સ પહોંચાડવા માટે એનો સહયોગ લેવા માટે આજરોજ કલેક્ટર કચેરીમાં લગભગ 30થી 35 જેટલા એનજીઓઝની એક બેઠક બોલાવવામાં આવેલી હતી અને બધા પાસેથી એ ફૂડ પેકેટની કન્ટ્રીબ્યુશનની રિક્વેસ્ટ કરવામાં આવી અને બધાએ સકારાત્મક રીતે સહયોગ આપવાની અત્યારે આજ તબક્કે હા પાડી છે.
यहाँ बारिश की वजह से काफ़ी सारी दिक्कतें हो रही है। पहले नॉर्मल बारिश में यहाँ 1 या 2 फीट तक पानी भरा रहता था, लेकिन अभी हालात काफ़ी ख़राब है। जैसे कि यहाँ आप पीछे देख रहे हैं, 8 से 10 फीट तक पानी भर गया है। जितने भी लोग ग्राउंड फ्लोर में रह रहे हैं उसको काफ़ी सारी परेशानियां हैं और बेसिकली फर्स्ट फ्लोर पे जो रहने वाले लोग हैं वो तो इजीली रह पाएंगे, लेकिन ग्राउंड फ्लोर वाले काफ़ी परेशान है यहाँ पे।
ગઈકાલ સાંજ સુધીમાં જગ્યા મુજબ વધુ લોકોને ફૂડ પેકેટો પૂરા પાડવાના પ્રયાસો ચાલી રહ્યા હતા અને આ માટે તંત્ર અને સંસ્થાઓના સતત પ્રયાસો ચાલી રહ્યા હતા. સ્થાનિક તંત્ર દ્વારા લગાતાર મોનિટરિંગ અને સહાયતા પૂરી પાડવામાં આવી રહી છે, જેથી લોકોને વધુ વિસંગતતાઓનો સામનો ન કરવો પડે. વિસ્તારોમાં અને રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસી જતા કેટલાક ગામોમાંથી રહીશોને સલામત રીતે તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવા પડ્યા છે. જ્યારે દેવ ડેમમાંથી પાણી છોડાતા વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા મુખ્ય માર્ગ પર ડભોઈ તાલુકાના થુવાવી ગામ ધોવાણ થયું હતું. તાજેતરમાં જ કરોડોના ખર્ચે માર્ગ બન્યો હતો. દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવતા ઢાઢર નદી ગાંડીતુર બનતા વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ પર દેવ ડેમનું પાણી ફરી વળતા ગતરોજ મુખ્ય રસ્તો બંધ કરવા ફરજ પડી હતી, જે બાદ નદીના પાણી સ્તર ઘટતા વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો. પરંતુ પાણી ઉતરતા જ થુવાવી 3 રસ્તા પાસે વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડનું ધોવાણ થતાં રોડની હાલત બિસ્માર જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે નવીન રોડ બનાવવામાં આવ્યો હતો, જે વરસાદના કારણે ધોવાણ થતાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાના આક્ષેપ સ્થાનિક લોકો લગાવી રહ્યા છે.
દેવડેમમાંથી જે રીતે પાણી છોડવામાં આવ્યા એના કારણે આજે આ ડભોઈ વડોદરા મેઇન રોડ પર નુકસાન થયું છે. કારણ કે જે રીતનો ફ્લો હતો, એક નદીના વેણ કરતાં પણ મોટું વેણ અહીંયાથી પસાર થતું હતું ગઈકાલે, અને એના કારણે ડિવાઈડર પણ તૂટી ગયા છે, રસ્તાના પણ પોપડા ઉખડી ગયા છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સાથે સાથે જે અહીંયાના ખેડૂતોની જમીનો છે, ખેતીના પાકોને પણ ખૂબ જ મોટું નુકસાન થયું છે. અત્યારે પલાસવાડા, ભીલાપુર બધે સરપંચ અને તલાટીએ નીકળીને સર્વે કરી રહ્યા છે, પણ સાથે સાથે સરકારને વિનંતી છે કે જે ખેડૂતોના પાકને નુકસાન થયું છે એમનો પણ સર્વે કરવામાં આવે અને એમને પણ યોગ્ય વળતર આપવામાં આવે.
પૂરનું પાણી ઓસરતા જ ડભોઈના ધારાસભ્ય એ ઘટના સ્થળની મુલાકાત લીધી અને જવાબદાર અધિકારીઓને તાત્કાલિક કામ પૂરું કરવા સૂચના આપી હતી.
અત્યારે તમે જે જોઈ રહ્યા છે તે વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ છે, જે ઐતિહાસિક રોડ તરીકે ગણાય. કરોડોના ખર્ચે આ રોડ બન્યો છે અને અત્યારે એની ગુણવત્તા બી તમે જોઈ શકો છો કે કેવી રીતે આ ગુણવત્તા જાળવી છે. અને આ ગુણવત્તા અને આ રોડની હાલત તમે અત્યારે જુઓ એટલે અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે આ, બરાબર. હવે વિકાસ કેવો કે ભ્રષ્ટાચાર કેવો એ અધિકારીઓ અને નેતાઓએ નક્કી કરવાનું કે હવે શું કરવું. અને જ્યારે રોડનો કોન્ટ્રાક્ટ ચાલતો હતો, રોડ ચાલતો હતો, ત્યારે કોઈ અધિકારી જોવા આવી શકતા નતા. એમની મેથે રોડ ચાલતો હતો અને એમની મેથે રોડ બનતો હતો અને પૈસા ફળવાઈ ગયા, ચવાઈ ગયા, જે હોય તે. હવે આ શું થશે અને લોકોની હાલાકી ક્યારે ભોગવે, લોકો ક્યારે સારી રીતે રસ્તો વાપરશે એ તો ભગવાન જાણે. હવે.
અતિવૃષ્ટિને કારણે ડભોઈ તાલુકામાં અંદાજે 20,000 હેક્ટરમાં ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે, જેમાં ડાંગર, કપાસ, મરચી જેવા પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જે નુકસાનનું વળતર અંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવા ખાતરી આપી હતી. તાલુકામાંથી પસાર થતી બનાસ નદીમાં હાલ જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે નદીમાં પાણીની આવક વધી ગઈ છે, જેના પરિણામે સ્થાનિક લોકો અને ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી છે. બનાસ નદીમાં જળસ્તર વધવાના તાજા સમાચાર સામે આવ્યા છે, જેમાં ઉપરવાસમાં થયેલા વરસાદ બાદ વરસાદના કારણે બનાસ નદીમાં નવા પાણીની આવક શરૂ થઈ ગઈ છે. બીજી તરફ દાંતીવાડા ડેમ, જે જિલ્લાના જીવાદોરી સમાન છે, તેમાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના ઉદયપુર નજીકથી શરૂ થતા અને અમીરગઢ પાસે ગુજરાતમાં પ્રવેશ કરતી બનાસ નદીમાં છેલ્લા કેટલાક દિવસથી પાણીનો સતત પ્રવાહ જોવા મળ્યો છે. ગતરોજ અંબાજી અને આબુ રોડ વિસ્તારમાં સારો વરસાદ પડતા અમીરગઢ તાલુકામાં નદીના જળસ્તરમાં વધારો થયો છે. અમીરગઢ તાલુકામાંથી પસાર થતી બનાસ, બાલારામ, ખડેડો, બબુકારી, અને કલેડી નદી સહિતના નદી નાળાઓમાં વરસાદી પાણીની વધારાની આવકની આગાહી કરવામાં આવી છે. આથી તંત્ર દ્વારા લોકોને આગાહી અને સાવચેત રહેવા માટેના સૂચનો આપવામાં આવ્યા છે, જેથી નદીના પ્રવાહને નિયંત્રિત રાખવામાં અને જીવલેણ પરિસ્થિતિ દોરી એવા શેત્રુંજી ડેમના જળસ્ત્રાવ ક્ષેત્રમાં આવતા વિસ્તારોમાં સારા વરસાદને પગલે ડેમમાં ફરી પાણીની આવક શરૂ થઈ છે. શેત્રુંજી ડેમમાં 2030 ક્યુસેક પાણીની આવક શરૂ થતા રાત સુધી હજી આવક વધવાની શક્યતા સેવાઈ રહી છે. મઘા નક્ષત્રમાં ગોહિલવાડ મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા પાંચેક દિવસથી ભાવનગરની જીવાદોરી એવા શેત્રુંજી ડેમના જળસ્ત્રાવ ક્ષેત્રમાં આવતા ગારિયાધાર, પાલીતાણા ઉપરાંત અમરેલીના બાબરા અને સાવરકુંડલા પંથકમાં સારા વરસાદને પગલે ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલા શેત્રુંજી ડેમમાં તાજેતરમાં નોંધાયેલી નવા પાણીની આવક, ઉપરવાસમાં થયેલા સારા વરસાદને કારણે શેત્રુંજી ડેમમાં પાણીની નવા પ્રવાહની આગાહી કરવામાં આવી છે. અંદાજે એક માસ બાદ શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે, જે હાલ 2030 ક્યુસેક સુધી પહોંચ્યા છે. રાત સુધીમાં પાણીની આવકમાં વધારાની શક્યતાઓ છે. હાલમાં ડેમની સપાટી 24 ફૂટ 3 ઇંચ પર પહોંચી ગઈ છે, જોકે 34 ફૂટની સપાટી પર ડેમ ઓવરફ્લો થયો છે. આ ક્ષણે શેત્રુંજી ડેમને જોતા યોગ્ય મોનિટરિંગ અને સંચાલનની જરૂર છે, જેથી ઉચિત પ્રમાણમાં પાણીના પ્રવાહને નિયંત્રણમાં રાખવામાં આવી શકે. શેત્રુંજી ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે અને આ સાથે ત્યાંની સેતુઓ અને તંત્રોએ 46 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ ભારે વરસાદને કારણે માઉન્ટ આબુના નક્કી લેકમાં ઓવરફ્લો થયો છે, જેનાથી વિસ્તારના વેપારીઓ અને તંત્ર વચ્ચે ચિંતાનો માહોલ વ્યાપી ગયો છે. માઉન્ટ આબુ જે પર્વતીય પર્યટક સ્થળ તરીકે જાણીતું છે અને ગુજરાતના લોકોને સૌથી વધારે પસંદ છે, હાલ તેના કુદરતી સૌંદર્યને લીધે ખીલી ઉઠ્યું છે. આ વર્ષે નોંધપાત્ર વરસાદ પડવાથી માઉન્ટ આબુનું કુદરતી સૌંદર્ય શિખર પર પહોંચ્યું છે, જે પ્રવાસીઓ માટે એક અનોખો અનુભવ લાવી રહ્યું છે. ઝરણાઓને ખળખળ કરીને વહેતા જોવા મળી રહ્યા છે અને આ કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે, જેથી શહેરના વિવિધ સ્થળો પર ટુરિસ્ટોની ભીડ વધી રહી છે. માઉન્ટ આબુમાં 46 ઇંચ જેટલો વરસાદ પડવાની આ ઘટના કુદરતી સૌંદર્યના પ્રેમીઓ માટે સાનુકૂળ બની છે, પરંતુ તેની સાથે સાથે સ્થાનિક તંત્રને પાણીની વધારે માત્રાને સંભાળવા માટેની વ્યવસ્થાઓ વધુ મજબૂત બનાવવી પડશે.
મારું નામ કટારિયા નેવિશા પંકજભાઈ છે. હું junagad થી આવું છું અને અહીંનો મોસમ માઉન્ટ આબુનો એકદમ મસ્ત છે અને અહીંના વાદળા ઉપર બેઠા હોય એવું લાગે છે. વરસાદ પણ એક નંબર.
ગઈકાલે સાંજે 7 કલાકે ડેમનું રૂલ લેવલ 59.36 મીટર જાળવવા માટે ચોથો દરવાજો 0.30 મીટર ખોલવામાં આવ્યો છે.
બોટાદ જિલ્લામાં આવેલા કુલ 9 ગામો અને ભાવનગર જિલ્લાની કેટલીક સ્થળોએ સાવચેત કરવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને વલ્લભીપુર, ગઢડા, રાજપીપળા, ભોજાવદર, હડમતાણા, રતનપર, સમઢિયાળા, તરપાલા, ઉમરાળા, વાગરદા અને ચોખટ સહિતના ગામોને આગાહી કરવામાં આવી છે. ડેમના દરવાજા ખોલતા પહેલા ડેમના નીચાણવાળા વિસ્તારો જેમ કે વલ્લભીપુર અને ઉમરાળાની સંવેદનશીલતા સાથે સૂચિત કરવામાં આવ્યા છે. સ્થાનિક સત્તાવાળાઓ અને તંત્રએ આગામી સમયમાં કાળજી રાખવાની જરૂરિયાત છે, જેથી આ વિસ્તારના નિવાસીઓ સલામત રહી શકે. કાળુભાર ડેમની હાલની સ્થિતિને કારણે સ્થાનિક ગામોને આગાહી અને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. મહેમદાબાદના વંઠવાડી ગામની નજીક ભારે વરસાદથી ભરાઈ ગયેલા પાણીમાં એક કાર ફસાઈ ગઈ હતી. વરસાદના કારણે વંઠવાડીથી વમાલી ગામ જતી માર્ગ પર પાણી ભરાઈ જવાથી આ ઘટના થઈ હતી. ahmedabad હવાઈ અડ્ડે તેના સંબંધીને છોડી આગાવાંટી ઉમરેઠ તરફ પાછા જતા સમયે વાહન વરસાદના પાણીમાં ફસાઈ ગયું હતું. કારમાં સવાર વ્યક્તિએ તરત જ જિલ્લા કલેક્ટરને આ સમસ્યા વિશે જાણ કરી હતી. કલેક્ટર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી અને પોલીસ તથા બચાવ ટીમને સૂચિત કરવામાં આવ્યા. મહેમદાબાદ પોલીસના જવાનો અને બચાવ ટીમે જેસીબીનો ઉપયોગ કરીને કારમાં સવાર તમામ 5 લોકોને સલામત રીતે બહાર કાઢવાની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી. તાત્કાલિક દખલ અને સંકલન દ્વારા આ દુર્ઘટનાના 5 લોકોની જીવલેણ સ્થિતિમાંથી બચાવ કરવામાં આવ્યો. તંત્ર સજ્જ બન્યું છે અને બગસરા શહેરના અલગ અલગ વિસ્તારમાં એનડીઆરએફની ટીમ દ્વારા મુલાકાત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કરી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાને લઈ વહીવટી તંત્ર એટલું સજ્જ થયું છે, ત્યારે અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદથી નદીઓ, તળાવો, જળાશયો, ડેમમાં પાણીથી છલકાઈ ગયા છે. ત્યારે હવામાન ખાતાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે વરસાદની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા અમરેલી જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને મામલતદાર આરજી ઝાલા દ્વારા સતત દેખરેખ હેઠળ મોટી દુર્ઘટના ન બને તેને પહોંચી વળવા માટે વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. તેમજ એનડીઆરએફની ટીમને બગસરાના મુંજિયાસર ડેમ અને સાતલડી નદી પરનો કોઝવે સહિત નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરવામાં આવી છે. જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
હવામાન ખાતા દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં તારીખ 26, 27, 28, આમ તો 1 તારીખ સુધીની નાની મોટી આગાહી છે. આ મુજબ હાલ આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આખા જિલ્લાની મિટિંગ લેવામાં આવેલી હતી. એ અંતર્ગત વિવિધ સૂચનાઓ આપવામાં આવી છે. એ સૂચનાઓને ધ્યાનમાં રાખી અને હાલ બગસરા મામલતદાર કચેરી ખાતે તમામ ડિપાર્ટમેન્ટની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેની અંદર વિવિધ પ્રકારના પ્લાનની ચર્ચા કરવામાં આવી હતી. બગસરા નગરપાલિકા અને આજુબાજુમાં રહેતા, હેઠવાસમાં રહેતા લોકો એમના સ્થળાંતર માટે, એમના ખોરાક, એમના ફૂડ પેકેટ માટેની પણ વ્યવસ્થા ની ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત રોડ ઉપર ઝાડ કટિંગ કે કોઈ ઝાડ પડી જાય તો એને દૂર કરવા એ માટેની પણ આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવેને સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત તમામ ગ્રામ પંચાયતના તલાટીઓને હેડક્વાર્ટર ઉપર હાજર રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે અને કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. બગસરા ખાતે round the clock control room હાલ ફ્લડનો ચાલુ છે. કોઈપણ પ્રકારની ઘટના બને તો એની તાત્કાલિક એક્શન લેવા માટે દરેક કર્મચારી અધિકારીશ્રીઓને ખાસ સૂચના આપી દેવામાં આવી છે.
एनडीआरएफ की टीम यहाँ अमरेली डिस्ट्रिक्ट में पदस्थापित है और यहाँ के बागासरा में आज कलेक्टर सर के माध्यम से मार्गदर्शित किया गया है। जो बागासरा के जो डैम है और यहाँ पे काजवे है, यहाँ का निरीक्षण किया गया तथा लोग देखा गया कि अगर ओवरफ्लो होता है तो गांव के कितने लोग प्रभावित होते हैं और यहाँ के लोगों को अवेयर किया गया। जिसमें एनडीआरएफ की बात करें तो एनडीआरएफ के पास boat, OBM, life buoy, life jacket है, जिससे उनको कैसे उनको इस्तेमाल करना है इसके बारे में लोगों को अवेयर किया जा रहा है। और आईएमडी का प्रिडिक्शन है कि अभी हैवी बारिश होने की संभावना के देखते हुए लोगों को एनडीआरएफ की टीम के द्वारा और जो प्रशासन एडमिनिस्ट्रेशन के द्वारा लोगों को अवेयर किया जा रहा है कि काजवे और डैम के पास अनावश्यक नहीं जाएं।
આજે એનડીઆરએફની ટીમ અમરેલી જિલ્લામાંથી અત્યારે બગસરા તાલુકાની મુલાકાતે આવી છે. એટલે બગસરા વહીવટીતંત્ર દ્વારા એમને અહીંના જે કોઝવે, ડેમ, નીચાણવાળા એરિયા વગેરેની મુલાકાત કરાવવામાં આવી રહી છે, જેથી તે લોકો અભ્યાસ કરી શકે કે અહીંયા જો વધારે પાણીની સિચ્યુએશન ઊભી થાય તો શું શું પગલાં લેવાય, એનું એડવાન્સમાં એ લોકો પ્લાનિંગ કરી શકે. એટલા માટે અમે આજે એને મુંજિયાસર ડેમની મુલાકાત લીધી છે. ત્યારબાદ અહીંયા જે સાતલડી નદી પરના કોઝવેની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ બગસરા સિટી એરિયામાં જે નીચાણવાળા એરિયા છે, જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ જો ભારે વરસાદ આવે તો રહેલી છે, તેની પણ એ લોકો વિઝિટ કરવાના છે અને એ લોકો એનો અભ્યાસ કરશે કે આમાં ઓછામાં ઓછું નુકસાન થાય તે માટે શું પગલાં લઈ શકાય.
અમરેલી જિલ્લામાં એનડીઆરએફની એક ટુકડી આવી છે, જે કોઈ મુશ્કેલ સ્થિતિને પહોંચી વળવા સતત તૈનાત છે. જિલ્લામાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ, આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર છે. કોઈપણ બનાવની વિગતો નાગરિકોને મળે તો તેઓને વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે છે. વધુમાં જિલ્લા કલેક્ટરે નાગરિકોને જિલ્લાના કોઈપણ જળાશયો, નદીઓની નજીક ન જવા અને સાવચેત રહેવા અપીલ કરી.